ચા પીનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. ચા પીવી એક સામાન્ય આદત છે, પરંતુ તેની માત્રાને નિયંત્રિત કરવી પણ મહત્વપૂર્ણ છે. દિવસભર કેટલી ચા પીવી તે વ્યક્તિની ઉંમર, સ્વાસ્થ્ય અને જીવનશૈલી પર આધાર રાખે છે. જો તમે દિવસભર વધુ પડતી ચા પીતા હોવ તો તમે ચોક્કસ તમારા સ્વાસ્થ્ય સાથે રમત રમી રહ્યા છો. તમને જણાવી દઈએ કે સામાન્ય રીતે એક સ્વસ્થ વ્યક્તિએ દિવસમાં બે કપથી વધુ ચા ન પીવી જોઈએ, પરંતુ જો તમે વધુ પડતી ચા પીશો તો તેની આડઅસર થઈ શકે છે. વધારે ચા પીવાથી પાચનની સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે એસિડિટી, ગેસ અને પેટનો દુખાવો ઊભો કરે છે. તેમ વધુ પડતી ચા પીવાથી પેટમાં એસિડિટી વધે છે. ખાસ કરીને સવારે ઉઠીને આપ જે ચા પીવો છો તે આપના સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે અને આપના સ્વાસ્થ્ય પર અસર પાડી શકે છે. તેથી વધુ પડતી ચા પીવાની ટેવ ન રાખો. વધુ પડતી ચા પીવાની હાનિકારક અસરો. વધુ પડતું કેફીન. ચામાં કેફીન હોય છે, જેનું વધુ પડતું સેવન કરવાથી અનિદ્રા, ચિંતા અને તણાવ થઈ શકે છે, પરંતુ વધુ પડતું કેફીનનું સેવન તમારા સ્વાસ્થ્યને અસર કરે છે. તેમજ એસિડિટીની સમસ્યાઓ, દાંતની સમસ્યાઓ તેમજ હૃદયની સમસ્યાઓ જેવી મોટી અને ગંભીર સમસ્યાઓ વધુ પડતી ચા પીવાથી થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.